સવારે સાત વાગ્યાથી સતત પડી રહેલા ભારે વરસાદને કારણે Ahmedabad ના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. શહેરના વિજય ચાર રસ્તા પર પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તો Ahmedabad ના દ્રશ્યો તો Ahmedabad શહેરના દ્રશ્યો કે જ્યાં વહેલી સવારથી જ મેઘો મહેરબાન થયો છે અને ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે વિજય ચાર રસ્તાના આ દ્રશ્યો કે જ્યાં પાણી ભરાયા છે અને વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અનેક એવા વિસ્તારો Ahmedabad ના કે જ્યાં ભારે વરસાદના કારણે વરસાદી પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા એવા વિસ્તારો કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે, ત્યારે વરસાદી પાણીનો નિકાલ ન થતા અનેક વાહન ચાલકો, રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. Ahmedabadમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે અને જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી તેવી જ રીતે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે વધુ વિગતો સાથે સંવાદદાતા ઝલક ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઝલક, વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે અને હવે વિજય ચાર રસ્તાના દ્રશ્યો સામે આવ્યા છે કે જે પાણી ભરાયેલા છે.
જી, જે રીતે આગાહી કરવામાં આવી હતી, ત્રણ સિસ્ટમ જે સક્રિય થઈ છે અને તેને જ કારણે સમગ્ર રાજ્યમાં છે તે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી Ahmedabad શહેરમાં પણ છે તે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે અને જે શહેરમાં છે તે ભારે વરસાદ ખાબક્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી. વિજય ચાર રસ્તા હોય, ગોતા હોય, વાસણા હોય, વેજલપુર હોય વગેરે જે વિસ્તારો છે તે વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા ફરિયાદો છે તે જોવા મળી હતી. જે મીઠાખડી અંડરપાસ છે તે મીઠાખડી અંડરપાસ પણ બંધ કરવામાં આવ્યો હતો. જે વાસણા બેરેજ છે વાસણા બેરેજના દરવાજા છે તે આપવામાં આવ્યા હતા અને જે નદીનું લેવલ છે તે એકસો બત્રીસ ફૂટ છે તે જાળવી રાખવામાં આવેલું છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી. આમ કહી શકાય કે જે વરસાદને કારણે જે સમગ્ર શહેરના વિવિધ વિસ્તારોમાં છે તે પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આગામી બે દિવસ પણ હજુ જે ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે અને તેને જ કારણે હજુ પણ જે શહેરીજનો છે તેને જે પાણી ભરાવાની સમસ્યાનો સામનો કરવો રહ્યો. વરસાદને કારણે જે Ahmedabad મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂન એક્શન પ્લાનની છે તે પોલ ખુલી ગઈ છે અને જે પ્લાન છે તે વરસાદના પાણીમાં જાણે ધોવાઈ ગયો હોય તેવા દ્રશ્યો Ahmedabad શહેરમાં જોવા મળ્યા. જી.
જી ઝલક, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો Ahmedabadના દ્રશ્યો કે જ્યાં તત્ર સર્વત્ર પાણી પાણી જોવા મળી રહ્યું છે. એક તરફ તહેવારોનો મોસમ અને એમાં પણ મોસમ ખરાબ થતા તંત્રની લાપરવાહીના દ્રશ્યો કે જે તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો.